સુરતમાં ભાજપના સાંસદ અને ધારાસભ્યના માર્ગદર્શન હેઠળ વોલ પેઇન્ટિંગ કાર્યક્રમ યોજાયો કમળનું ચિત્ર દોરી હાજરી નોંધાવી ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત સંગઠનાત્મક રીતે કામગીરી તો થતી રહી છે પરંતુ પોતાના વર્તમાન સાંસદો ધારાસભ્યો અને મિનિસ્ટરોને એક્ટિવ રાખવા માટેના કાર્યક્રમોનું પણ આયોજન થતું રહે છે ત્યારે આ કાર્યક્રમ પૈકીનો એક કાર્યક્રમ આ વોલ પેઇન્ટિંગ પણ છે કાર્યકર્તાઓએ ઉત્સાહભેર વોલ નો કાર્યક્રમમાં ભાગ લીધો હતો રિપોર્ટર વિજય મકવાણા મુંબઈ તરંગ ન્યૂઝ સુરત નમસ્કાર મિત્રો બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનની તૈયારી ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ શરૂ કરી છે મારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ ગુજરાતમાં આવ્યા એમણે ગાંધીનગરના શ્રી અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલયનું ઉદઘાટન કરીને આખા ગુજરાતની કુલ મળીને છવ્વીસે છવ્વીસ સીટ એના ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનો ઓપનિંગ એક સાથે કરીને એક નવો ચિલ્લો એ ગુજરાતમાંથી શરૂ કર્યો અને સાથે સાથે એમણે પ્રચારનો પડઘમ પણ શરૂ કરી દીધા ત્યાર પછી પણ અમારી અનેક મિટિંગો અનેક મોરચાઓ સાથે અનેક કાર્યકર્તાઓ સાથે એ વ્યવસ્થા પણ અમે ગોઠવી રહ્યા છીએ ભાગરૂપે કેન્દ્રમાંથી મળેલી સૂચના મુજબ આખા દેશમાં દરેક કાર્યકર્તાએ પોતાના હાથથી દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકાર લખવું જોઈએ કમળનું નિશાન ભલે વાંકું ચૂકવું હોય તો પણ એ કરવું જોઈએ જેના કારણે એનું ઇન્વોલ્વમેન્ટ આવે એ પ્રકારની એક ભાવના સાથે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ શરૂ કર્યું છે આજે મેં પોતે પણ દિવાલ ઉપર કમરનું નિશાન ચીત્યું છે અમારી સાથેના અમારા શહેર અધ્યક્ષ અને ધારાસભ્ય પણ ફરી એકવાર મોદી સરકાર આ શબ્દો પોતાના હાથથી દિવાલ ઉપર છીત્યા છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની ઓળખ કાર્યકર્તાની ઓળખ છે કે પહેલાથી એ દિવાલ ઉપર પોતે જ ચિત્રામણ કરતા હતા અને એના દ્વારા પોતાનું ઇન્વોલ્વમેન્ટ આવતું હોય ભલે ગમે એટલો મોટો કાર્યકર્તા હોય પણ એ પોતે પેન્ટિંગ કરતો હતો અને આ વખતે પણ અમે ગુજરાતમાં શરૂ કર્યું છે એના કારણે કાર્યકર્તામાં જાગૃતિ આવી છે આજે સાંજ સુધીમાં પણ અમદાવાદમાં પણ દરેક જીવન ઉપર આ ચિત્રામણ થાય એના માટેની સૂચના પરમ દિવસની મિટિંગમાં આપવામાં આવી છે અને આખા ગુજરાતમાં કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે ધન્યવાદ